અંજારમાં ગીતા જયંતિના પવિત્ર દિવસે જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા ભવ્ય પ્રભાત ફેરીનું આયોજન. ભારતીય સંસ્કૃતિ, આધ્યાત્મિકતા અને ભક્તિની સુગંધ ફેલાવતી ગીતા જયંતિના પવિત્ર દિવસે અંજાર શહેરમાં જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા ભવ્ય પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રભાત ફેરી, જેનો અર્થ સવારે ફરવું થાય છે, એ માત્ર ધાર્મિક વિધિ નહીં પરંતુ સમુદાય એકતા, જનજાગૃતિ અને પરંપરાનું જીવંત પ્રતિબિંબ છે. આધુનિક યુગમાં પણ સંસ્કૃતિનું સંરક્ષણ કરતા જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા દર સુદ અને વદ અગિયારસે પ્રભાત ફેરીનું આયોજન નિયમિત રીતે કરવામાં આવે છે. ગીતા જયંતિના દિવસે માગસર સુદ અગિયારસે સૂર્યોદયની સાથે ઢોલ મંજીરા વગાડતા ભક્તો પ્રભાત ફેરીમાં જોડાયા હતા. પ્રભાત ફેરી શહેરના મહત્વપૂર્ણ મંદિરો દરિયાલાલ દાદાનું મંદિર, મોહનરાયજી મંદિર, જલારામ મંદિર, હનુમાનજી મંદિર, દ્વારકાધીશ મંદિર, સચ્ચિદાનંદ મંદિર, વાગેશ્વરી માતાજીના મંદિર સહિત અનેક પવિત્ર સ્થાનોમાંથી પસાર થઈ અનેક પવિત્ર સ્થાનોમાંથી પસાર થઈ રામસખી મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. શ્રી માધવરાયજી મંદિર ખાતે નંદકુમાર અષ્ટકમનું પાઠ, શ્રી નાગનાથ મહાદેવ મંદિર ખાતે વેદ સાર શિવ સ્તુતિ અને શ્રી રામસખી મંદિરમાં હનુમાનજીની આરાધના કરવામાં આવી હતી. જય શ્રી કૃષ્ણ ગ્રુપના સભ્ય જીતેશભાઈ પીઠડિયાએ ઉપસ્થિત લોકોને ગીતા જયંતિના આધ્યાત્મિક મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું. તેમણે સમજાવ્યું કે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કુરુક્ષેત્રમાં આપેલો ઉપદેશ જ શ્રીમદ ભગવદ્ ગીતા તરીકે ઓળખાય છે, જેમાં અઢાર અધ્યાય અને સાતસો શ્લોકો સમાવાયા છે. સાચા અર્થમાં જય શ્રી કૃષ્ણ ગ્રુપની પ્રભાત ફેરી ભારતીય સંસ્કૃતિ, ધાર્મિકતા, આધ્યાત્મિકતા અને શ્રદ્ધાનું જીવંત પંચામૃત છે, જેમાં ભક્તો, વૃદ્ધો, મહિલાઓ અને બાળકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. અંજાર શહેરમાં થયેલી આ ભવ્ય પ્રભાત ફેરીએ ગીતા જયંતિના પવિત્ર દિવસે ભક્તિમય વાતાવરણ સર્જી દીધું હતું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.